VADODARAમાં કાઉન્સિલર સહિત 4 મોર્નિંગ વોકર્સના અછોડાની લૂંટ થતાં ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. 8મી મેના રોજ વહેલી સવારે એક જ કલાકમાં ભાજપના કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહ સહિત 4 મોર્નિંગ વોકર્સના અછોડા તોડનાર બાઇક સવાર સિકલીગર સાળા બનેવીને ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. નિઝામપુરા, ફતેગંજ, રાજમહેલ રોડ અને સયાજીબાગ પાછળ બાલભવન પાસે 8મી મેના સવારે 6થી 7ના ગાળામાં કાળા રંગની પલ્સર બાઇક પર ત્રાટકેલા બે લૂંટારુઓએ 4 જણાના અછોડા તેમજ મંગળસૂત્રો લૂંટી લેતા પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી, એસઓજી સહિતની ટીમોને કામે લગાડી હતી. જે પૈકી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને હેતલ તુવરની 4 ટીમોએ સીસીટીવી ફૂટેજ પરથી બંને લૂંટારાનું પગેરું શોધતા તેઓ બાઇક લઈને રણોલી બાજવા તરફ ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી પોલીસની ટીમો રણોલી, બાજવા અને ફર્ટિલાઇઝર નગરમાં જુદા જુદા એક્ઝિટ પોઈન્ટ પર ગોઠવાઈ હતી. આ દરમિયાન રણોલી પાસેથી નંબર પ્લેટ વગરની બાઇક પર પોલીસને જોઈ બાઇક પાછી વાળી ભાગવા જતા બે અછોડાતોડ ઝડપાઈ ગયા હતા. પોલીસે તેમની પાસેથી બે અછોડા, એક મંગળસૂત્ર અને ઘરફોડ ચોરી માટેના સાધનો કબજે કર્યા હતા. પૂછપરછ દરમિયાન તેમણે ચારેય અછોડા લૂંટ્યાની કબૂલાત કરી હતી. પકડાયેલોમાં રીઢો ગુનેગાર કબીરસિંહ જોગીદરસિંહ ભોળ, સિકલીગર, સત્યનારાયણ સોસાયટી, રણોલી, મૂળ રહે એકતાનગર, આજવા રોડ અને તેનો રીઢો ગુનેગાર બનેવી સન્નીસિંહ રાજેશસિંહ ટાંક, સિકલીગર, વથલી ભૂતવાડી પ્લોટ, જૂનાગઢનો સમાવેશ થાય છે. પકડાયેલા કબીરસિંહ સામે કાર ચોરી અને ઘરફોડ ચોરી કરવાના, લૂંટ, મારામારી અને ચેન સ્નેચિંગ જેવા 33 ગુના નોંધાયા છે. જ્યારે તેના બનેવી સન્નીસિંહ સામે VADODARA ઉપરાંત જૂનાગઢ, સુરત, રાજકોટ જેવા સ્થળોએ ચેન સ્નેચિંગ, વાહન ચોરી, લૂંટ, મારામારી જેવા 10 જેટલા ગુના નોંધાયા છે.
તમે જાણો છો એમ પરમ દિવસે લોકસભાનું જનરલ ઇલેક્શન હતું અને મતપેટીઓ અને જે ઈવીએમ મશીન જ્યાં સ્ટ્રોંગ રૂમમાં જમા થાય તો સ્વાભાવિક રીતે 12 વાગ્યા સુધી બંદોબસ્ત ચાલુ હતો અને એ તકનો લાભ લઈ અને વહેલી સવારે એટલે કે 8 તારીખે સવારે 6 વાગ્યાનાથી 7:30 વાગ્યાના અરસામાં આ જે બે આરોપી છે એ બંને આરોપીઓએ ચેન સ્નેચિંગના અલગ અલગ ગુનાઓને અંજામ આપેલો. તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન, ફતેગંજ અને સયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી, ઈએમઈ કમ્પાઉન્ડ, બાલભવન પાસેથી એવી રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા એમાં એક મહિલા હતા જેમનું મંગળસૂત્ર અને બીજા 3 પુરુષ હતા એમના ચેઇન એ પલ્સર મોટરસાઇકલ ઉપર એટ રેન્ડમ જે એને સોફ્ટ ટાર્ગેટ લાગ્યો એમાંથી એ લોકો ઝૂંટવીને જતા રહેલા. તાત્કાલિક કંટ્રોલમાં એની વર્દી આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ સવારમાં ઇમિડિયેટલી ગણતરીની મિનિટોમાં જ કામે લાગી ગયેલી. અમારી અલગ અલગ 4 ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું.
ભોગ બનનારની પૂછપરછ કરેલી, આરોપીનો ચહેરો, હુડિયો, મોટરસાઇકલ કેવું છે વગેરે એની તપાસ કરી, સીસીટીવીના ફૂટેજ મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે અને એ જે ચારે ચાર જે ચેન સ્નેચિંગ થયેલા એ આરોપીઓ મળી આવેલા છે. એ આરોપીઓ બંને બરોડાના જ છે. એકનું નામ છે કબીરસિંહ જોગીદર સિંહ સિકલીગર અને બીજા જે છે એ જૂનાગઢના છે પણ એના બનેવી છે, એનું નામ છે સૈનીસિંહ સિકલીગર. આ બંનેને રણોલી ખાતેથી આજે અત્યારમાં ઝડપી પાડ્યા છે. એમની પાસેથી મુદ્દામાલમાં ગયેલા ચેન કે જે તૂટી ગયેલી હાલતમાં છે એ મળી આવેલા છે. ટોટલ 2,26,000નો મુદ્દામાલ મળેલ છે. આ સાથે એણે અન્ય ઘરફોડનો સામાન પણ એમની પાસેથી મળ્યો છે. એમની પાસેથી બે ઘડિયાળ મળી છે. એ બંને ઘડિયાળ એક ગોત્રી પોલીસ સ્ટેશન અને એક ફતેગંજ પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરી થયેલી છે એ ચોરીના ગુનાની ઘડિયાળ છે એવું એણે કબૂલ કર્યું છે. માટે કે બે ઘરફોડની ચોરી પણ ડિટેક્ટ થાય છે. એમની પાસેથી એક તલવાર મળી આવી છે. તલવાર પણ એણે ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડનો ગુનો કરેલો એમાં એને મળી આવેલી, એ ઘરફોડના ગુનાની તલવાર પણ મળી આવેલી છે. આ બંને એ રીઢા ગુનેગારો છે. જે કબીરસિંહ છે એ અગાઉ બરોડા સિટીના અલગ અલગ 13 ગુનામાં ઘરફોડના અને ચેન સ્નેચિંગના ગુનામાં પકડાયેલો છે. જ્યારે એમનો બનેવી છે સન્નીસિંહ સિકલીગર, એ અલગ અલગ 10 ગુના કે જે જૂનાગઢ, રાજકોટ અને સુરત શહેરમાં ઘરફોડના અને આ પ્રકારના ગુનામાં અગાઉ પકડાયેલો છે. એટલે બંનેની એમો આ પ્રકારના ગુનાની જ છે. આ બંનેને અમે પકડી લીધેલા છે અને સાથે સાથે જે એની વિગતવારની પૂછપરછ ચાલુ છે. આ સિવાય જો એણે કોઈ બીજા ગુના કર્યા હશે એ બાબતે પણ ઇન્વેસ્ટિગેશનમાં મળી આવશે.
સાહેબ, આરોપી સુધી પોલીસ કઈ રીતે પહોંચી? કેમ કે આ ઘટનાને અંજામ આપ્યાના ઘણા
આપણે કીધું એમ સવારમાં જેવો અમને કંટ્રોલ મારફતે મેસેજ મળે છે કે એક જગ્યાએ ચેન સ્નેચિંગ થયું છે, પોલીસની ટીમ ત્યાં પહોંચે છે તો તરત ને તરત બીજો મેસેજ મળે છે કે આ જગ્યાએ પણ ચેન સ્નેચિંગ થયું છે. એટલે જે ભોગ બનનાર છે એની પૂછપરછ દરમિયાન અમને ખબર પડી કે આ પલ્સર મોટરસાઇકલ ઉપર એક જ ટીમ છે કે જે નંબર પ્લેટ વગરનું મોટરસાઇકલ છે અને એના મોઢા ઉપર એણે માસ્ક પહેર્યા છે કે મોઢા સંતાડેલા છે. એ આધારે અને બાજુમાં જે સીસીટીવી હતા, શક્ય હતા એટલા સીસીટીવીના વર્કઆઉટને આધારે એનો રૂટ નક્કી કરીને કઈ બાજુએ ગયા હોઈ શકે એ આધારે એ લોકો રણોલી અને એ બાજુ ગયા હોય એવી અમને માહિતી મળેલી અને એને આધારે આજે બંને આરોપીઓ મળી ગયા છે.
તો સર, આ ઘટનાને અંજામ આપ્યા બાદ એ ભાગવાની કોશિશમાં હતા કે પછી એમના રૂટીન પ્રોસેસમાં જ હતા?
હા, નહીં, એ લોકો તમામ જગ્યાએથી ભાગવાની કોશિશમાં હતા. એક ગુનો કરીને તરત પછી જ્યારે 4 ગુના કર્યા પછી એ લોકો સિટીની બહાર રણોલી બાજુ ભાગી જવાની ફિરાકમાં હતા અને એ બાજુ ગયા એની અમને હકીકત મળતા અમે રણોલીથી આજે એને હસ્તગત કર્યા છે.
સર, શું લાગે છે કે જે સીસીટીવી કેમેરા છે, ક્લિયર ફ્રિકવન્સી આવતી નથી, બદલવાની જરૂર લાગે છે?
છે સિટીમાં લગભગ સીસીટીવી કેમેરાથી આખું સિટી કવર છે. પોલીસના કેમેરા સરકારી છે, ઇવન ખાનગી કેમેરાઓ કોઈની દુકાનોના, શોપિંગના, એ કેમેરાનો પણ અમે ઉપયોગ કરીએ. આપ કહો છો એમ વાત સાચી છે, જેમ કેમેરાનું પ્રમાણ વધારે એમ મિલકત સંબંધી ગુનાઓનું ડિટેક્શનનું બધું ઇઝી રહે છે.
સર, જે મોટરસાયકલ છે ચોરીની છે કે એમના પોતાના માલિક?
ના, એ એના પોતાના નામે જ છે. જે કબીરસિંહ છે એના પોતાના નામનું જ મોટરસાઇકલ છે, પણ એને નંબર પ્લેટ કાઢી નાખેલી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.